નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પોતાનું મકાન વસાવવાનું મધ્યમ વર્ગીય પરિવાર જે સપનું જોવે છે તેમના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે છે તે મિત્રો પાંચસો ને ત્રેપન LIG મકાનો, એટલે કે જે મધ્યમ વર્ગ માટે જે છે અંદાજે પિસ્તાલીસ ચોરસ મીટર કાર્પેટ એરિયાના LIG મકાનો, પાંચસો ત્રેપન આવાસ યોજનાઓ કે જે વર્ષ બે હજાર સોળ સત્તરમાં બનાવવામાં આવેલ છે અને ત્યારબાદ એટલે કે છેલ્લા સાત આઠ વર્ષથી મિત્રો આ જૂના LIG સ્કીમમાં જે મકાનો ખાલી પડેલ છે તે મકાનો માટે જે છે તે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે તે બહાર પાડવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આ ફોર્મ બહાર પડાયા છે. તો આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ કે અમદાવાદમાં પોતાનું મકાન જે લોકો મિત્રો વસાવવા માંગે છે તેવા લોકો માટે અમદાવાદમાં પાંચસો ત્રેપન આવાસો માટે ઓનલાઈન અરજીઓ કરવાનું શરૂ થઈ ગયું છે. તો જાણીએ વિડીયોમાં વિગતવાર કે અરજી કેવી રીતે કરવી, ક્યારથી શરૂ થશે, યોજનાની મુખ્ય વિશેષતાઓ શું હશે અને શું છે સમગ્ર બાબત, કેટલા પૈસા ભરવાના થશે, આવક મર્યાદા શું હશે, તમામ માહિતી સાથે આજના વિડીયોમાં આપણે ઉપલબ્ધ છીએ. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો. જો ચેનલમાં પહેલીવાર વીડિયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત LIG પ્રકારના આવાસો માટે અરજી કરવાની જાહેરાત વર્ષ બે હજાર સોળ સત્તરમાં બનાવેલા આવાસો પૈકી જે ખાલી રહેલા પાંચસો ને ત્રેપન આવાસો છે તેના માટે મિત્રો અરજી કરવાની જાહેરાત કરી દેવામાં આવી છે. મિત્રો, આ જે અરજી છે તેના માટે મિત્રો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઓછી આવક ધરાવતા કુટુંબો માટે નિકોલ, ચાંદખેડા, રખિયાલ, અસારવા, થલતેજ, વેજલપુર, સારંગપુર વિસ્તારમાં વર્ષ બે હજાર સોળ અને સત્તરમાં બનાવવામાં બનાવેલ આવાસો પૈકી ખાલી રહેલ LIG પ્રકારના પાંચસો ત્રેપન ત્રેપન જેટલા આવાસો માટે આ ઓનલાઈન અરજીઓ કરાવવામાં આવી રહી છે. LIG જે મકાનો છે તેમાં મિત્રો અંદાજે પિસ્તાલીસ ચોરસ મીટર કાર્પેટ એરિયા મળે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર સોળ સત્તરમાં આવાસો પૈકી ખાલી રહેલ LIG ઓછી આવક ધરાવતા વર્ગના લોકો માટે આ ઓનલાઈન ફોર્મ ભરવાની જાહેરાત આપવામાં આવી છે, જેમાં રૂપિયા છ લાખ સુધીની કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ધરાવતા લોકો માટે LIG આવાસો જે છે તે મિત્રો બહાર પાડવામાં આવ્યા છે. જેના માટે લાભાર્થીની રકમ, ફાળાની રકમ દસ લાખ પચાસ હજાર રૂપિયા અને મેન્ટેનન્સ પેટે પચાસ હજાર રૂપિયા, આમ કુલ અગિયાર લાખ રૂપિયા. જો તમારું નામ મિત્રો કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા જે નક્કી થશે લાભાર્થી, તેમાં તમારું નામ સિલેક્ટ થશે તો તમારે અગિયાર લાખ રૂપિયા ભરવાના છે. તેના માટે સરકાર દ્વારા તમને સરકારી બેંકોમાંથી જે છે તમારી આવક પ્રમાણે લોન પણ કરી આપવામાં આવશે. એટલે કે દસ લાખ પચાસ હજાર રૂપિયા લાભાર્થીની રકમ છે અને પચાસ હજાર રૂપિયા મેન્ટેનન્સ, આમ કુલ અગિયાર લાખ રૂપિયા આ આવાસો માટે, LIG આવાસો માટે છ લાખ રૂપિયાની કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ધરાવતા લોકો ફોર્મ ભરી શકે છે અને અગિયાર લાખ ભરીને પોતાનું મકાન વસાવી શકે છે. લાભાર્થીની પસંદગી કોમ્પ્યુટરાઇઝ ડ્રો પદ્ધતિથી કરવામાં આવશે. વાત કરીએ મિત્રો મુખ્ય વિશેષતાઓની, તો મુખ્ય વિશેષતાઓમાં આકર્ષક એલિવેશન છે, વિટ્રીફાઈડ ટાઇલ્સ ફ્લોરિંગ છે, મુખ્ય દરવાજો બંને બાજુ લેમિનેટ ફોલ્સ સિલ્કના ડોર છે, પાર્કિંગ તેમજ અન્ય તમામ જરૂરી જગ્યાએ પેવર બ્લોકિંગનું પેવિંગ કરેલું છે, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ છે, અગ્નિશામકની એટલે કે ફાયરની વ્યવસ્થા છે, ભૂકંપ પ્રતિરોધક બાંધકામ છે, વન બીએચકેનું બાંધકામ છે, powder coated aluminium glass sliding windows, કેમ્પસમાં આરસીસી રસ્તા, ગ્રીન બિલ્ડિંગ કન્સેપ્ટ મુજબનું બાંધકામ, ગ્રેનાઇટનું કિચન પ્લેટફોર્મ વગેરે આપવામાં આવે છે. અરજી કરવાની વાત કરીએ તો અરજી કરવાની તારીખ ત્રીસ સાત બે હજાર પચીસ, એટલે કે આજથી આ અરજી કરવાનું શરૂ થયું છે અને આગામી બાર નવ બે હજાર પચીસ સુધી નિયત કરેલ સમયગાળા દરમિયાન અરજદારોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની website W W W dot Ahmedabad city dot G O V dot in પર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. અરજદારોએ website W W W dot Ahmedabad city dot G O V dot in પર ઓનલાઈન ફોર્મ ભરી અરજી કરવાની રહેશે. મિત્રો, ઓછામાં ઓછા સાત હજાર પાંચસો રૂપિયા જેટલા ઓનલાઈન તમારે પૈસા આપવાના છે અને ડ્રો બાદ જો તમારું નામ સિલેક્ટ થશે તો તમારે બાકીના અગિયાર લાખ ભરવાના થશે અને ડ્રો બાદ જો તમારે કોઈ પણ જાતનું તમને લાગશે નહીં તો સાડા સાત હજાર રૂપિયા સાડા સાત હજાર રૂપિયા તમને રિફંડ એએમસી દ્વારા આપવામાં આવશે. તો જે LIG ઓછી આવક ધરાવતા, છ લાખ કરતાં ઓછી આવક ધરાવતા કુટુંબો છે અને જે લોકો હાલમાં ભાડાના મકાનમાં રહે છે અથવા અમદાવાદમાં પોતાનું મકાન શોધી રહ્યા છે, તેમના માટે આ પાંચસો ત્રેપન આવાસોમાં પોતાનું મકાન વસાવવાને લઈ અને મિત્રો સુનેરો મોકો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. તો જલ્દીથી મિત્રો, ત્રીસ સાત બે હજાર પચીસથી લઈ અને બાર નવ બે હજાર પચીસ સુધીમાં આપ ઓનલાઈન ફોર્મ ભરી અને આ વન બીએચકે તમે મેળવી શકો છો અગિયાર લાખ રૂપિયામાં. જય હિન્દ, અસ્તુ.